આજે આપણે જાણીશું શિક્ષણનું જીવન પર મહત્વ. સમાજમાં આપણી પાસે જે સૌથી શક્તિશાળી સાધનો છે તેમાં શિક્ષણ એ એક છે. તે જીવનમાં પરિવર્તન લાવવાની, તકોનું સર્જન કરવાની અને વિશ્વમાં સકારાત્મક પરિવર્તન લાવવાની ક્ષમતા ધરાવે છે. વિદ્યાર્થી: શિક્ષણે મારું જીવન ઘણી રીતે બદલી નાખ્યું છે. તે મને મારા સપનાઓને અનુસરવા અને મારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે જરૂરી કુશળતા અને જ્ઞાન આપે છે. શિક્ષક: શિક્ષણ એ હકીકતો અને આંકડાઓ યાદ રાખવા કરતા વધુ છે. તે નિર્ણાયક વિચારસરણી કુશળતા, સમસ્યાનું નિરાકરણ અને સર્જનાત્મકતા શીખવવા વિશે છે. આ એવા કૌશલ્યો છે જે વિદ્યાર્થીઓને જીવનમાં તેઓ પણ જે માર્ગ પસંદ કરે છે તેમાં સફળ થવામાં મદદ કરશે. આજના વિશ્વમાં શિક્ષણ પહેલા કરતા વધુ મહત્વપૂર્ણ છે. ઝડપી તકનીકી પ્રગતિ અને જોબ માર્કેટમાં ફેરફારો સાથે વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણની એક્સેસ હોવી જરૂરી છે, જે તેમને ભવિષ્ય માટે તૈયાર કરે છે. શિક્ષક: શિક્ષણ એ વિશ્વમાં સારા માટે એક શક્તિશાળી બળ છે અને અવરોધોને એ તોડી પાડવાની અને જીવનમાં તમામ ક્ષેત્રોના લોકો માટે તકો ઊભી કરવાની શક્તિ ધરાવે છે. સામાજિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા અને અસમાનતા ઘટાડવા માટે શિક્ષણ પણ મુખ્ય પરિબળ છે. તે વ્યક્તિઓને તેમના સંજોગોમાં સુધારો કરવા અને પોતાને અને તેમના પરિવારો માટે વધુ સારું જીવન બનાવવાનો માર્ગ પૂરો પાડે છે. ઘણા વિદ્યાર્થીઓ માટે ડિપ્લોમા મેળવવો એ માત્ર કાગળના ટુકડા કરતા વધુ છે. એ તેમની સખત મહેનત, સમર્પણ અને દ્રઢતાનું પ્રતીક છે. તે તેમના જીવનમાં એક નવો અધ્યાય અને અનંત શક્તિઓની શરૂઆતનું પ્રતિનિધિત્વ કરે છે. શિક્ષણની શક્તિ નિર્વિવાદ છે. અમારા વિદ્યાર્થીઓમાં રોકાણ કરીને અને તેમને સફળ થવા માટે જરૂરી સાધનો અને સંસાધનો પ્રદાન કરીને અમે બધા માટે ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકીએ છીએ. તો મિત્રો, જીવનમાં શિક્ષણ ખૂબ જ જરૂરી છે. પછી તે દીકરો હોય કે દીકરી, એને ભણાવવા જોઈએ. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતા.